યુનિવર્સિટી અને કોલેજોના વિદ્યાર્થીઓ માટે યુજીસીએ મહત્ત્વનો નિર્ણય જાહેર કર્યો છે. હવેથી વર્ષમાં બે વખત એડમિશન મેળવી શકાશે. સમગ્ર બાબત શું છે તેના વિશે વિગતવાર સમજીએ. વિવિધ ન્યૂઝમાં આ અંગે જાણકારી આવેલી છે. વર્ષમાં બે વખત એડમિશન મેળવી શકાશે, કઈ રીતે છે, સમગ્ર બાબત શું છે તેના વિશે સમજીએ. આવા વધુ શૈક્ષણિક વિડીયો માટે આ યુટ્યુબ ચેનલ પર વિડીયો મૂકવામાં આવતા હોય છે. 400થી વધુ વિડીયો ઉપલબ્ધ છે. વર્ષમાં બે વખત એડમિશન, આ બાબત શું છે વિગતવાર સમજીએ. કોલેજો અને યુનિવર્સિટીઓમાં બે વખત એડમિશન, તેની પૂર્વ ભૂમિકા જોઈએ તો દેશની વિવિધ યુનિવર્સિટીઓ તેવી જ રીતે કોલેજો, આ બંનેમાં એડમિશન પ્રક્રિયાને લઈને આ મહત્ત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ માટે આ મહત્ત્વના સમાચાર છે. વિશ્વના અન્ય દેશોમાં યુનિવર્સિટીઓમાં વર્ષમાં બે વખત એડમિશનની પ્રક્રિયા જોવા મળે છે, એટલે કે એક વર્ષમાં વિદ્યાર્થી બે વખત એડમિશન મેળવી શકે તેવી વ્યવસ્થાઓ છે. તેનાથી વિદ્યાર્થીઓને ઘણો ફાયદો થાય છે. આના આધારે ભારતમાં પણ આવી વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. આના માટે યુજીસીએ પહેલ કરી છે અને યુનિવર્સિટીઓને કોલેજો માટે આની મંજૂરી આપી છે. હવે યુનિવર્સિટી તેમજ કોલેજો, તેમાં જે વિદ્યાર્થીઓ છે તે એક વર્ષમાં બે વખત એડમિશન મેળવી શકશે, એટલે કે એક વર્ષની અંદર વિદ્યાર્થીને પ્રવેશ માટે બે વખત ચાન્સ મળશે. હવે આ નિર્ણય કોના દ્વારા લેવામાં આવ્યો છે તે સમજીએ તો એક વર્ષમાં જે બે વખત એડમિશન પ્રક્રિયા છે, આ નિર્ણય યુજીસી એટલે કે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન, તેના દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે અને તેના માટેની સૂચના પણ જાહેર કરવામાં આવેલી છે. યુજીસીના ચેરમેન જગદીશ કુમાર, તેમણે આ નિર્ણય જાહેર કર્યો છે.
આ નવી વ્યવસ્થા છે, નવો ફેરફાર છે, તેનાથી વિદ્યાર્થીઓને શું ફાયદો થશે તે જોઈએ. તો આમાં વિદ્યાર્થીઓ નવા શૈક્ષણિક સત્રમાં ઘણી વખત એડમિશન લઈ શકતા ન હતા, એટલે વિદ્યાર્થીઓને આખું વર્ષ રાહ જોવી પડે છે. એક સત્રમાં એડમિશન ન મળે તો એક વર્ષ વિદ્યાર્થીઓનું ફેલ જતું હતું, વિદ્યાર્થીને બીજા વર્ષની રાહ જોવી પડતી હતી. તેને બદલે હવેથી યુનિવર્સિટી અને કોલેજોમાં એક વર્ષમાં બે વખત એડમિશન મળી શકશે. ઘણી વખત બોર્ડનું રિઝલ્ટ મોડું જાહેર થાય, આ ઉપરાંત વિદ્યાર્થી તેને આરોગ્ય સંબંધિત સમસ્યાઓ હોય અથવા અન્ય કોઈ વ્યક્તિગત કારણો, આને લીધે વિદ્યાર્થી પ્રવેશથી વંચિત રહી જતા હતા. તો આવા જુદા જુદા કારણોને લીધે વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહી જતા હતા. નવી વ્યવસ્થામાં વિદ્યાર્થીને લાભ થશે. હવે આ બે વખત એડમિશનની જે વાત છે તેનો અમલ ક્યારથી થશે? તો એક વર્ષમાં બે વખત એડમિશનની જે પ્રક્રિયા છે, જે નવી વ્યવસ્થા છે, તે સત્ર 2024-25થી લાગુ કરવામાં આવેલ છે. એટલે કે હવે પછીથી વિદ્યાર્થીઓ આનો લાભ મેળવી શકે છે. ટૂંકમાં હાલમાં આ નવી વ્યવસ્થા અથવા નવો ફેરફાર એ લાગુ થઈ ગયેલ છે તેમ કહી શકાય. આમાં નવું શું રહેશે તે સમજીએ. તો આમાં નવી બાબત આ રીતે છે. ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ એટલે કે યુનિવર્સિટી તથા કોલેજો, જેમાં જુલાઈ અને ઓગસ્ટ તેમાં એડમિશન આપવામાં આવતું હોય છે, તેને બદલે આ ઉપરાંત જુલાઈ ઓગસ્ટ ઉપરાંત જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં પણ એડમિશન પ્રક્રિયા થશે. એટલે આ રીતે એક વર્ષમાં અલગ અલગ બે તબક્કાઓમાં એડમિશન પ્રક્રિયા જોવા મળશે. આના સંબંધિત વાત કરીએ, વિશ્વની અન્ય યુનિવર્સિટીઓમાં આવી વ્યવસ્થા કઈ રીતે છે? તો વિશ્વની અન્ય યુનિવર્સિટીઓમાં પહેલેથી જ એક વર્ષમાં બે વખત એડમિશન પ્રક્રિયા એ અમલમાં છે, એટલે તેના આધારે ભારતમાં પણ આ નવી વ્યવસ્થા લાગુ કરવામાં આવી છે. આમાં એક મહત્ત્વની બાબત છે તે સમજીએ.
તો એક વર્ષમાં બે વખત એડમિશનને લઈને મહત્ત્વની બાબત આ રીતે છે. શું યુનિવર્સિટી માટે વર્ષમાં બે વખત એડમિશન આપવું ફરજિયાત રહેશે? તો આ બાબત સમજીએ. તો આ ફરજિયાત રહેશે નહીં. જે યુનિવર્સિટીઓ પાસે પૂરતા પ્રમાણમાં માળખાકીય સુવિધાઓ છે, શૈક્ષણિક સુવિધાઓ છે, તેઓને અનુકૂળતા હશે તો તે એક વર્ષમાં બે વખત એડમિશન પ્રક્રિયા હાથ ધરશે, ફરજિયાત રહેશે નહીં. તેવી જ રીતે શું કોલેજો માટે એક વર્ષમાં બે વખત એડમિશન આપવું ફરજિયાત રહેશે? તો આ બાબત સમજીએ. તો કોલેજો માટે પણ એક વર્ષમાં બે વખત એડમિશન પ્રક્રિયા એ ફરજિયાત રહેશે નહીં, પણ મરજિયાત રહેશે. એટલે કે જે કોલેજો પાસે પૂરતી માળખાકીય સુવિધાઓ હશે અને પોતાની અનુકૂળતા હશે તો એક વર્ષમાં બે વખત એડમિશન આપી શકશે. તો આ વિડીયો દ્વારા મહત્ત્વની જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી વધુ જાણકારી માટે વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક્સ આપેલી છે.